વચ્ચે વચ્ચે પછી મૂકી દેજો થોડી વાર. લે, તપેલીમાં કાઢવી છે ને?
હા, તપેલીમાં કાઢી.
એલ્યુમિનિયમની લઉં તપેલી કે આમાં ચાલશે? બળી નહીં જાય ને?
એ તો ના બળે.
ના, ના બળે. નહીં બળે.
તમે બનાવી છે પહેલાં એક વાર?
ના, નહીં બળે.
પણ ના જ બળે.
ગાઈસ, આજે જીયા જૈની બનાવે છે, ગેસ વગરની રસોઈ બનાવે છે, એટલે હું ખાલી જોડે હેલ્પ કરું છું. અમુક એકાદ વસ્તુ ગેસવાળી છે ને, એટલા માટે છે ને હું એમને હેલ્પ કરું છું. બાકી બીજું બધું એ લોકો જ બનાવવાના.
લો, આટલી નાખી.
અને બીજું ચોપિંગનું ને એવું બધું કામ છે ને, એ બધું મારે કરી આપવાનું છે. બીજું બધું એ લોકો કરશે.
થોડુંક હજુ નાખી લો, પછી ચાલશે.
અમારે જે નાચોસ છે બે પેકેટ, પછી ચીઝ છે, મેયોનીઝ છે, કેચઅપ છે, કેપ્સિકમ છે, પછી ટોમેટોસ છે. અને અમે એક તપેલી લીધી છે, એની અંદર અમે ચીઝ નાખીએ છીએ અને પછી એને આખી મેલ્ટ કરી દઈશું.
કેપ્સિકમ.
ચાલો, ગેસવાળું કામ મારે કરવાનું, દૂર રહેવાનું, બરાબર?
હા, મેં
હવે ગેસ ચાલુ કરીએ છીએ.
ખાલી તમે મને શીખવાડજો, મને આવડતું નથી મેલ્ટ આ કેવી રીતે કરે છે.
એટલે મેલ્ટ થવામાં વાર લાગશે.
હવે ચીઝ મેલ્ટ કરીએ છીએ.
પછી બળી નહીં જાય?
હા, ના, બળી નહીં જાય.
તો હવે અત્યારે ચીઝ મેલ્ટ કરીએ છીએ અમે લોકો.
જઈની આ બળી ના જાય મેલ્ટ કરે છે તો. બટર જોશે આમાં?
ના, બટર નહીં જોઈએ. તો એલ્યુમિનિયમ તમારી પાસે છે?
હા, જો આ બળવા મળ્યું છે, જો.
તો જીયા કે નહીં?
તો હવે અમે એલ્યુમિનિયમની તપેલી લઈએ છીએ, એની અંદર ચીઝ અમે નાખીએ છીએ અત્યારે, કારણ કે પછી બળવા લાગી છે એટલે.
એલ્યુમિનિયમમાં કરી દો, પછી નાચું એક ડીશ કા બી કાઢી.
ચોપિંગ કરવાનું છે, મમ્મીને આપીએ એવું હોય તો, જ્યાં મમ્મી ચોપિંગ કરી રાખે.
તો હવે જઈને અમારી મમ્મીને ચોપિંગ કરવા આપે છે.
ટોમેટો અને કેપ્સિકમ. ચપ્પુ.
ચપ્પુ સામે છે, જો. આમાં શું શું નાખવાનું છે?
કંઈ નથી નાખવાનું, પહેલાં આખી ચીઝ મેલ્ટ કરવાની છે.
અત્યારે કંઈ કરવાનું નથી, ખાલી ચીઝ મેલ્ટ કરી દો.
આખી આખી ચીઝ, જૈસે ચીઝ આખી મેલ્ટ ના થાય ને ત્યાંથી એને કરવાનું.
અને ડીશ ડીશ
નીચેથી મોટી થાળી એટલે સમારવા માટે જોઈએ છે.
હા, સમારવા.
જો ચીઝ હવે થોડી થોડી મેલ્ટ,
તો સમારવા માટે પેલા ખાનામાં નાની ડીશ છે, લઈ લે.
કયા ખાના?
છેલ્લા ખાના.
આ
જો હવે ચીઝ મેલ્ટ થવાય છે થોડી થોડી, તમે જોઈ શકો છો.
ચપ્પુ ક્યાં છે?
ચીઝ મેલ્ટ થઈ ગઈ છે. પછી પ્રોપર મેલ્ટ ના થાય ને ત્યાં સુધી ધ્યાન કરવાનું છે.
હલાઈ હલાઈ કરવું પડે છે, નહીં તો ચોંટી જાય છે નીચે.
એટલે હલાવવાનું ખાસ કરીને. હજી થોડીક મેલ્ટ થવાની બાકી છે ચીઝ.
આટલી થઈ રહેશે?
જોઈશું તો પછી કરી લઈશું આપણે. અત્યારે આટલી મેલ્ટ જોઈશે ને એટલી બધું લઈ લીધું, જેટલી જોઈએ એટલું લેવાનું.
હવે આમાં શું નાખવાનું છે?
કઈ નથી, આને છે ને હવે વાડકીમાં લઈ લેવાનું છે.
થઈ ગયું ને મેલ્ટ?
હા, આમાં ને આમાં જ રહેવા દે ને, વાડકીમાં લેવી છે.
અત્યારે એમાં જ રાખો.
અત્યારે એમાં જ રાખવાનું, પછી છે ને જ્યાં જોઈએ ને ત્યારે એક વાડકીમાં નીકાળી દેવાનું. હવે નાચોઝનું પેકેટ જે છે એ અમે લોકો ખોલશું.
બસ આને બંધ કરી દઉં, થઈ ગઈ છે મેલ્ટ.
હા, તો બંધ કર દો, થઈ ગઈ છે.
હવે મેલ્ટ થઈ ગયું હોય તો બંધ કરી દેવાનું. હવે નાચોઝનું પેકેટ
પેલા
એટલે તો આ ડીપ.
વાળું લીધું છે નાચોઝ, એની પાછળ આ જે આવે છે ડીપ, એ નીકાળી દેવાનું છે, એ આપણે નથી જોઈતું એટલે.
થઈ ગયા, ચાર પેકેટ હશે પછી મૂકો.
આ બે પેકેટ અમે લીધા છે,
લે, આમાં માયોનીઝ નાખી દે નાખવાનું.
રૂપીસ 50ના છે બે બે, એટલે 100 રૂપીઝના થયા. નાચોસ સાથે ફ્રીમાં આવ્યું છે આ ડીપ, જોઈ શકો છો.
હા, તમે બનાવ, મને નહીં આવડતું હોય એટલે મને પૂછશો નહીં તમે.
તો હવે મેયોનીઝ અમે કરી છે, અંદર નાખી છે અને હવે સોસ નાખવાનો છે અંદર.
પેલા મિક્સ કરો આટલું.
નાખવાનું હોય તો બીજું.
થોડો મેયોનીઝ જોઈશે, એના જેટલું મેયોનીઝ નાખવાનું છે. ઊભા રહે કોઈ થોડીક.
બસ, આ તો જો જાડું થઈ ગયું જીયા.
એમાં કેચઅપ બી નાખવાનું.
હવે અંદર કેચઅપ નાખવાનો છે.
કેટલો નાખું?
હા, કેચઅપ બી થોડોક નાખો. બસ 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 બસ.
બસ. કેટલી સ્પૂન
પછી એને મિક્સ કરો.
આવડતું જ નથી. જીયા જૈની મને શીખડાવે છે.
આશરે નાખવાનો.
તમારે જેટલું જોઈએ એટલું નાખવાનું અંદર. લાગે કે હજી થોડો નાખો તો નાખી દેવાનું અને આને એકદમ પરફેક્ટ હલાવવાનું જ્યાં સુધી આ ના થાય ત્યાં સુધી.
જઈ નહીં, આ તો જાડું થઈ ગયું, વાંધો નહીં ને?
હા, જાડું થઈ ગયું ને.
મેયોનીઝ વધારે તો છે ને ચીઝ અગર તમારું આટલું
એ બધું નહીં બતાવવાનું.
થીક રહેતું. હવે આ ડીપને એકદમ સરખી રીતે મિક્સ કરી દેવાનું છે.
હલાઈ જઈ.
જલ્દી જલ્દી થઈ તમે નાખતા.
દજાવા છે.
તો શાંતિ રાખો, ઉતાવળ ના કરો.
ચાર.
થોડી વાર પછી થોડુંક ઠંડુ થાય એટલે કરશો.
ઠંડુ થઈ જશે તો એકદમ થીક થઈ જશે.
અચ્છા.
આવું છે.
થઈ ગયું ને ડીપ તો તૈયાર. પછી ડીપને તો થોડું થોડું એના ઉપર મૂકવાનું જ હશે જીયા જઈને.
ડીપમાં તો હા, ડીપને થોડું થોડું
અમે
કર્યું ને.
જીયાને બંને છે ને ઉપર જો આ નાચોસની ઉપર બધું શું ગોઠવે છે, ટોમેટો ને કેપ્સિકમ
ટોમેટો, હું ટોમેટો
કેપ્સિકમ.
ને એવું.
નાખતો કાઢશે.
એ લોકોને એક્સાઇટમેન્ટ એટલું છે ને બનાવવાનું, ફર્સ્ટ ટાઈમ બનાવે છે ને એટલે. હે ને જીયા જઈની, પહેલી વાર બનાવો છે ને કે સ્કૂલમાં બનાવ્યું હતું?
હા, ના, નહોતું બનાવ્યું.
ના, આ તો મેં અમને કીધું હતું રેસીપી.
ગઈ વખતે સમર કેમ્પ હતો, એમાં આવું બધું નહોતું બનાવ્યું?
ના, એમાં ખાલી સેન્ડવિચ જ બનાવી હતી.
ના, સેન્ડવિચ.
ઓકે, તો હવે આપણે નેક્સ્ટ ટાઈમ મળીએ ત્યારે સેન્ડવિચ બનાવીશું, હા.
હા.
તમે અમારે તો હશો ને ત્યારે આપણે બનાવીશું.
હા, આપણે એવું કરીશું. તું મને કહેજે, હું સામાન બધો લઈને આવીશ. હા જીયા.
હા,
એ તો બ્રેડ અમે લોકો લઈએ છીએ, બીજો બધો કાકડી એ બધું તો ઘરે હશે જ, અને બીજો બધો સામાન જે નહીં હોય એ તમને કહી દઈશ, તમે લઈ દેજો.
હા, ઓકે. બીજું શું બનાવવું છે?
એની સાથે ઓલું વોટરમેલનનું.
એ તો પછી ગરમ થઈ જશે ને એટલે આપણે પછી બનાવીશું. પણ પછી પેલું મોનેકો બિસ્કીટવાળું બનાવવું છે?
તો છે ને બિસ્કિટ ટોપિંગ, બિસ્કિટ ટોપિંગ્સ,
હા, તો આ ખાઈ લઈએ પછી એ બનાવીએ, બરાબર ને?
હા, એ
એમાં બી ટોમેટો જોઈશે.
હા, તો એ તો બીજા મમ્મી સમાર દેશે.
બસ થઈ ગયું. હજુ થોડું આજુબાજુ થોડુંક નાખી દઈએ, પછી ડીપ.
જૈની, હવે આને શું કહેવાય? જીયા જૈની, આ શું બનાવ્યું તમે?
Nachos with dip.
Okay, આ ગેસ ચાલુ કર્યા વગરની રસોઈ નહીં? ચલો, હવે આપણે લઈ જઈશું.
હા, લઈ જઈએ.
ચલો, જ્યુસ બનાવીએ છીએ જીયા જૈનીની ફરમાઈશ ઉપર. એ લોકોએ મને રેસીપી શીખવાડી છે. તો છે ને, જો આ અમે તરબૂચ છે ને એને સુધારી દીધું છે બિયા કાઢીને, અને હવે છે ને એને ક્રશ કરી દઈશું અને પછી વોટરમેલનનો જ્યુસ બનાવીશું.
એનો અમે મોકટેલ બનાવવાના છે.
જ્યુસ કે મોકટેલ?
તો આ મોકટેલ.
હજી આમાં બધું નાખવાનું છે. આ ક્રશ કરી દીધું આપણે તરબૂચને, હવે આને ગાળી લઈએ. ગાળી લઈશું ને?
તો જો અમે અત્યારે એનો ક્રશ કરી દીધું છે, હવે આને ગાળી લઈશું. જો અમે આ કાઢ્યું. હવે ખસ ખસ ખસ.
જીયા કે ગાળો ના પડે. જો જીયા, ગાળવો પડે કે નહીં?
ગાળવો તો પડે જ ને.
તો જીયા તો ના પાડતી ના ગાળવાનો.
જઈને કીધું કે ના ગાળો પડે, કેમ કે મને તો રેસીપી નથી ખબર. એને મેમે કીધું.
મેં તો ના પાડી હતી કાઢવાની, પણ ગાળી લઈએ આપણે. એમાં શું છે? એમાં કંઈ થવાનું છે?
બસ, હવે બંધ કરી દો.